કાંકરેજના ગંગાપુરા થડીમઠનો વિવાદ મામલે ગોસ્વામી સમાજે રેલી યોજી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. બનાસકાંઠાના કાંકરેજ થડી મઠનો વિવાદ હવે પાલનપુરના રસ્તા ઉપર પહોંચ્યો છે. છેલ્લા 17 દિવસથી થળી જાગીર મઠના મહંત કોણ તેને લઈ વિવાદ ચાલી રહ્યો છે, ત્યારે આજે મહંત કાર્તિકપુરીના સમર્થનમાં સંતો સહિત આસપાસના અનેક ગ્રામ લોકો સિદ્ધ ગોસ્વામી સમાજના લોકો મોટી સંખ્યામાં પાલનપુર પહોંચ્યા, જ્યાં રામલીલા મેદાનમાં જંગી ધર્મસભા યોજી તે બાદ ધર્મરેલી થકી એકઠા થયેલ લોકોએ જિલ્લા કલેક્ટરને આવેદન પાઠવી વિવાદનો અંત લાવવા રજૂઆત કરી છે. બનાસકાંઠાના કાંકરેજ વિસ્તારમાં બનાસ નદીના કાંઠે આવેલ થળી જાગીર મઠના મહંત જગદીશપુરી 20 દિવસ પહેલા દેવલોક પામ્યા અને મહંત દેવલોક પામતા હવે જાગીર થળીના મહંત કોણ જેને લઈ વિવાદ ઊભો થયો છે. એક તરફ દેવદરબાર જાગીર મઠના મહંત બળદેવનાથ અને કાંકરેજ જાગીરદાર પરિવારે થળી જાગીર મઠના મહંત તરીકે શંકરપુરી મહારાજને સ્થાપિત કરી દીધા છે, તો બીજી તરફ આસપાસના અનેક ગ્રામ લોકો સહિત મહંત કાર્તિકપુરીના સમર્થકો થળી જાગીર મઠના મહંત તરીકે કાર્તિકપુરીને બિરાજમાન કરવા માંગ કરી રહ્યા છે. છેલ્લા 17 દિવસથી થળી જાગીર મઠના મહંતને લઈ વિવાદ ચાલી રહ્યો છે. જોકે થળી જાગીર મઠમાં દેવદરબારના મહંત બળદેવનાથે શંકરપુરી મહારાજને થળી જાગીર મઠની ગાદી પર બિરાજમાન કરી દીધા બાદ કોઈ અનિચ્છનીય ઘટના ન બને જેને લઈ થળી જાગીર મઠ પોલીસ છાવણીમાં છે. ત્યારે આજે મહંત કાર્તિકપુરીના સમર્થકો સહિત ગોસ્વામી સમાજના લોકો અને આસપાસના અનેક ગ્રામ લોકો મોટી સંખ્યામાં પાલનપુર રામલીલા મેદાન ખાતે એકઠા થયા અને રામલીલા મેદાન ખાતે ધર્મસભા યોજી અને તે બાદ રામલીલા મેદાનથી જિલ્લા કલેક્ટર કચેરી સુધી ધર્મ મહારેલી યોજી અને જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે અને થળી જાગીર મઠ વહીવટદારને સોંપી કોર્ટ દ્વારા નિર્ણય ન કરાય ત્યાં સુધી થળી જાગીર મઠમાં વહીવટદાર નીમવા માંગ કરી છે. જો આ માંગ નહીં સ્વીકારાય તો રજૂઆત કરવા પહોંચેલ લોકોએ કલેક્ટર કચેરી આગળ જ ધરણા કરવાની ચીમકી ઉચ્ચારી છે. ત્યારે છેલ્લા 17 દિવસથી ચાલી રહેલો થળી જાગીર મઠનો વિવાદ દિવસે ને દિવસે વકરી રહ્યો છે. જો કે મઠના મહંત જગદીશપુરી મહારાજ બ્રહ્મલીન થયા બાદ હવે મઠના મહંત કોણ તેની પર આજે પણ પ્રશ્નાર્થ ઊભો થયો છે. ત્યારે હવે આ વિવાદનો ક્યારે અને કેવી રીતે અંત આવે છે તે જોવું રહેશે. અહેવાલ પ્રકાશ ગોસ્વામી, BHARAT NI ASMITA, Banaskantha.
સરપંચ સાહેબ, આજે ધર્મ રેલી નીકળીને તે બાદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવાયું છે, શું માંગ કરાઈ છે?
હવે એના માટે એવું છે કે અમારા જગદીશપુરી બાપુ દેવ થઈ ગયા, અચાનક મૃત્યુ થઈ ગયું છે, બરોબર. એટલે એની જગ્યાએ અમારા આટલા 110-15 ગામ છે, બરોબર. એમનો રોજ સિંહ ફાળો હતો કાયમ માટે આ થળી મઠમાં, બરોબર. એટલે એના લીધે આ થળી ચાલતી હતી, બરોબર. એટલે આ લોકોએ જગદીશપુરી બાપાને અમારે વરઘોડું નીકળે, બીજું મંગળવારને દાડે ભૂમિ પૂજન થાય, ભૂમિ ખોદાય નહીં, છતાં આ લોકોએ ખોદી, જેમ આપણે કૂતરું દાટે એવી રીતે બાપુને દાટી દીધા, બરોબર. બાપુની લાશ એક સાઈડ પડી હતી, આ લોકો તિલક કરીને ભાઈને બિહાર દીધા, ક્યાંયથી લાવીને બિહાર દીધા, બરોબર. કોઈને પૂછ્યું કાશું નથી. અમારા બાજુના ઓબલું ગામના સરપંચ કહેવા ગયા કે બાપુ આવી રીતે ના હોય, આપણે શ્રીફળ મૂકી દો ગાદી પર અને પછી આપણે બાપુની વિધિ પતી જાય પછી આપણે અમને તિલક કરશું જેને કરવું છે.
25 ગામના ભેગા કરીને. તો આ બાપુએ કીધું કે આમાં કોઈનું ના ચાલે, આમાં મારું ચાલશે, બરોબર? એમ કહીને તિલક કરી અને આ ગાદીએ બેસાડી દીધા. ગાદીએ તો બેસાડી દીધા, પણ રાતોરાત શું છું તાળા તૂટી ગયા તિજોરીના સાહેબ, બરોબર? તો કોઈને પૂછ્યું ઘાસ્યું નથી. અને અત્યારે હક કરે છે, પોલીસ આવી. હવે રાજકારણ હોય કે ગમે તે હોય એમાં, પણ પોલીસ ઈ પક્ષવાળા અંદર જ હોય, આ પક્ષવાળા કોઈ અંદર નહીં. આજના દાડા સુધી હજી તકલીફ છે. હવે 2 દિવસથી પોલીસ ખસી છે, બરોબર? તો હવે અમારી એ જ માંગ છે કે કલેક્ટર સાહેબની વિનંતી છે કે અમને એનો ન્યાય મળવો જોઈએ.
હવે શું માંગ છે?
સત્ય માટે લડાઈ છે, સત્યનો ન્યાય મળવો જોઈએ. અઢારે આલમ અમની સાથે છે, ગોસ્વામી સાથે અઢારે આલમ છે સાહેબ. હું આજે જો આજે ન્યાય નહીં મળે તો ગાંધી ચિંતા માર્ગે આંદોલન કરીશું અમે.
આજે રજૂઆત કરવા પહોંચ્યો છો, ન્યાય નહીં મળે તો શું કરશો? ઓકે, આપનું નામ ને હોદ્દો?
ઉંદરા ચંદનજી ઠાકોર, પૂર્વ ડેલીગેટ.
ઓકે, શું કહો છો, આજે મહારેલી યોજાઈ અને કલેક્ટર કચેરીએ પહોંચ્યા છો, શું વિવાદ છે ને શું રજૂઆત કરાઈ?
આ વિવાદ તો સમગ્ર પંથકમાં ચકચાર છે થળી મઠનો, પરમ પૂજ્ય જગદીશપુરી બાપુ બ્રહ્મલીન થતો નવા મંચ બાબતે. પરંતુ આજે અમારે 17 દિવસે કોઈ ઉકેલ ના આવતો અમે આજે કલેક્ટર કચેરીએ સમગ્ર આજુબાજુના 117 ગામના સેવકગણો તેમજ ગ્રામજનો અને સંતો મહંતો અને અમારા દસનામ ગોસ્વામી સમાજના બંધુઓ અમે આજે રેલીનું આયોજન કરી કલેક્ટર સાહેબશ્રીને અમે અમારો ન્યાય લેવા માટે નવા મહંત જે સર્વસંમતિથી નિયુક્ત કર્યા છે તેમને ગાદીએ બેસાડવા અને અમારી ગૌશાળાનું સંચાલન તેમજ અન્ય ધાર્મિક પ્રવૃત્તિઓ કરવા માટે અમારે ત્યાં ન્યાય મળે એ માટે આજે અમે રેલી સ્વરૂપે અમે કલેક્ટર સાહેબના જોડે આવેલા છીએ.
રજૂઆત કરી છે, ન્યાય નહીં મળે તો આગામી શું પગલાં રહેશે?
જો અમે રજૂઆત કરી છે, અમને આશા છે કે કલેક્ટર તો આ જિલ્લાના સમાહર્તા કહેવાય, એ અમને શાંતિથી સાંભળ્યા છે અને અમને કીધું છે કે અમને 2-4 કલાક 6 કલાકનો ટાઈમ આપો, અમે બધાને બોલાવીને કરીશું. અને છતાંય જો નહીં થાય તો અમે બધા અનશન ઉપર ઉતરવાના છીએ અને અહીંયા અમારું આંદોલન ચાલુ રહેશે. જ્યાં સુધી આ ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અહીંયા જ રહેવાના છીએ.
ઓકે, આપનું નામ ને હોદ્દો?
મારું નામ હું મહેશગીરી ગોસ્વામી, હું મહેસાણા તાલુકા દસનામ ગોસ્વામીનો અધ્યક્ષ છું.
ઓકે.
આજે મેં કલેક્ટરશ્રીને રજૂઆત એ કરી કે અમારે જે થળી મુકામે જે મહંત નિમિત્તની જો વિવાદ ચાલી રહ્યો છે અને આજુબાજુના 117 ગામનો આ વિવાદ ચાલી રહ્યો છે કે 117 ગામની આસ્થાનું કેન્દ્ર થળી મઠ જાગીર છે, ત્યાં પરમ પૂજ્ય જગદીશપુરીજી મહારાજ દેહાંત થતાની સાથે દેવ દરબારના બળદેવનાથજી તાત્કાલિક ત્યાં એમના મળતિયા માણસો આવી અને એમને કબજો લઈ લીધો અને ત્યાં એમને પરમ પૂજ્ય જગદીશપુરીજી મહારાજ બ્રહ્મલીન થતાં એમની કોઈ અંતિમ ક્રિયા કે એમની કોઈ શોભાયાત્રા કે કોઈ પાલકી કે કોઈ ક્રિયા કર્યા સિવાય પહેલાં એમને મહંત નિવૃત્તિ કરી દીધી અને આજુબાજુના ગામને જેમ ખબર પડતા ત્યાં લોકો ત્યાં પહોંચ્યા અને સરપંચે જો તેને નિવેદન આપ્યું કે બાપુ આજે બાપુની જે અંતિમ ક્રિયા છે એની વિધિ કરો અને ગાદી ઉપર શ્રીફળ મૂકી દો અને 12 દિવસ પૂરા થયા ત્યારે મહંતની નિવૃત્તિ કરજો. આજે શાંતિથી બાપુની પાલખી યાત્રા શોભાયાત્રા ગામે ગામે કાઢી અને એમનું કાર્ય પરિપૂર્ણ કરો. પણ એ એમને કોઈ કાર્ય કોઈ સાંભળ્યું નહીં અને સરપંચને લાફો મારી દીધો અને રિવોલ્વરથી તરત ફાયરિંગ કરી અને ધાક ધમકી આલી કે તમારે અહીંયા કંઈ લેવા દેવા નથી, એવી રીતના કરીને લોકોને બહાર કાઢી મૂક્યા.
આજે શું રજૂઆત કરીને એનું શું લાગે છે હવે?
આજે અમે રજૂઆત એ કરી કલેક્ટર સાહેબને કે આ મઠની અંદર 125 ગામની આસ્થાનું કેન્દ્ર છે, જો અહીંયા વહીવટદાર નહીં સોંપવામાં આવે તો આ ઉગ્ર આંદોલન થશે અને એની કોઈ પણ પરિસ્થિતિ કલેક્ટર સાહેબના ઉપર રહેશે, જે પણ કોઈ કાર્ય થાય તો. એટલે અને જે દિવસે એસપીને પણ અમે કીધું હતું, તો એસપી એ દિવસે અમને એમ કીધું કે એ લોકોએ અંદર નહીં, તમે અંદર નહીં, પણ એસપી એમને એ લોકોને અંદર પરવાનગી જવાની આપી દીધી અને અમને કોઈને પરવાનગી આપતા નથી.
હવે ન્યાય નહીં મળે તો શું કરશો?
ન્યાય નહીં મળીએ તો અમે અન્નજનનો ત્યાગ કરીને કલેક્ટર ઓફિસ ઉપર અહીંયા બેસી રહેવાના છે, જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી.
ઓકે, આપનું નામ ને?
મહંત શ્રી અમર ભારતીજી, કમાણા મઠ.
ઓકે.